દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયા. આવક હતી ચારસો ત્રણ મણની. જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયા, ઊંચો ભાવ ચાર હજાર ને બોતેર રૂપિયા. આવક હતી ત્રણ હજાર એકસો નેવું મણની. વરિયાળી નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ સોળસો ને ત્રીસ રૂપિયા. આવક હતી બે હજાર છસો ને ત્રીસ મણની. એરંડા નીચો ભાવ અગિયારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ બારસો ને ત્રેવીસ રૂપિયા. આવક હતી પાંચ હજાર ચારસો ને અઠ્ઠાણું મણની. ઘઉં નીચો ભાવ ચારસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ઓગણચાલીસ રૂપિયા. આવક હતી બે હજાર ત્રણસો અઠ્ઠાવન મણની. તલ નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ બાવીસો પાંચ રૂપિયા. આવક હતી ત્રણ હજાર આઠસો ને ચાલીસ મણની. રાયડો નીચો ભાવ એક હજાર ને બત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. આવક હતી એકસો ચુમ્મોતેર મણની. રાઈ નીચો ભાવ અગિયારસો પચીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો રૂપિયા. આવક હતી બસો બાસઠ મણની. ધાણા નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ તેરસો બેતાલીસ રૂપિયા. આવક હતી અઢારસો બાસી મણની. ચણા નીચો ભાવ એક હજાર સોળ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર સત્યાસી રૂપિયા. આવક હતી એક હજાર દસ મણની. મેથી નીચો ભાવ સાતસો રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાવન રૂપિયા. આવક હતી પાંચસો સાઠ મણની. મગફળી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ નવસો બેતાલીસ રૂપિયા. આવક હતી ત્રણસો ચોવીસ મણની. મગ નીચો ભાવ અગિયારસો એંસી રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો અઠ્યાસી રૂપિયા. આવક હતી એકસો ને છન્નું મણની. અજમો નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો છોતેર રૂપિયા. આવક હતી પાંચસો સત્તર મણની.
ગુવાર નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ બારસો ત્રણ રૂપિયા. આવક હતી છસો છવ્વીસ મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત ભાઈઓ, બજાર ભાવ તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. નવા નવા દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.